બોલો, ચાર વર્ષથી મુંડાહેડા ગામની ગ્રામ પંચાયત કચેરી બની રહી છે. કોન્ટ્રાક્ટરો સરકારી તંત્ર, નેતાઓ સાથે મળી ચાર વર્ષથી પંચાયત ઘર બનાવી રહ્યા છે. ડબલ એન્જિન વિકાસની સરકાર વિકાસના નામે કરોડો રૂપિયાની જાહેરાતો કરે છે, ત્યારે આ ગામની પરિસ્થિતિ એક વખત રૂબરૂ સ્થળ મુલાકાત કરો એટલે ખ્યાલ આવી જાય કે ખરેખર સરકારનો વિકાસ કેટલો છે. દીવ મિરર.
આદિવાસી વિસ્તારોમાં ક્યારે થશે વિકાસ? નળ છે જળની યોજના સંપૂર્ણ ઠપ. આદિવાસી વિસ્તારોમાં ગ્રામ પંચાયતો જ નથી તો ગ્રામ પંચાયત નથી તો ગામનો વિકાસ કેવી રીતે? દાહોદ જિલ્લો એક પછાત જિલ્લો ગણવામાં આવે છે, કારણ કે આ ટ્રાઇબલ એરિયા છે. ટ્રાઇબલ એરિયાની અંદર તાલુકા કક્ષાએ ટીડીઓની નિમણૂક કરવામાં આવતી હોય છે. તેમ છતાં દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના મુવાડા ગ્રામ પંચાયત છેલ્લા ચાર વર્ષથી કામગીરી ચાલુ છે. હજુ સુધી આ કામગીરી લગભગ પચાસ ટકા કામગીરી પૂર્ણ થાય છે, પણ એ ગ્રામ પંચાયતનું હજુ કામ પૂર્ણ થયું નથી. જ્યારે રાષ્ટ્રીય નેતાઓના ઘર આગળ આરસીસી રોડ અને બીજી અન્ય સુવિધાઓ સંપૂર્ણ હોય છે, પણ આ મુવાડા ગામના લોકોનું શું? ચાર વર્ષમાં એક ગ્રામ પંચાયત નથી બનાવી શક્યા. જૂની ગ્રામ પંચાયતની અંદરના લાઇટની સુવિધાના પંખાની સુવિધા આવી કપરી હાલત છે મુવાડા ગ્રામ પંચાયતની હાલત. સંદીપ ડામોર સાથે Dinesh Parmar, the Mirror News, Dahod.
R જે પ્રજાપતિ, તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત મુંડાહેડા.
હા મેડમ, આ ગ્રામ પંચાયત ઓફિસ કેટલા સમયથી જૂની છે?
આ પંચાયત તો ઘણો ટાઈમથી બહુ જર્જરિત જ છે, જૂની જ છે.
બરાબર છે. નવી પંચાયત ઓફિસ સરકાર તરફથી બનાવવામાં આવેલી નથી?
હા, એ રોડ એન્ડ બિલ્ડિંગમાં કામ ચાર વર્ષથી ચાલુ છે, પરંતુ બંધ છે હમણાં. એ કોન્ટ્રાક્ટર આવતા નથી ને કામ કરતા નથી.
ચાર વર્ષથી પંચાયત ઓફિસનું કામ પૂરું હજી થયું નથી?
ના.
બરાબર છે. આપનો ચાર્જ કેટલા સમયથી છે આ ગામમાં?
ચાર વર્ષથી.
ચાર વર્ષથી. તમે ચાર વર્ષથી આ જ જૂની ઓફિસની અંદર કામ કરી રહ્યા છો?
હા, જૂની જર્જરિત છે, નવી બનતી નથી એટલે ત્યાં જઈ નથી શકતા અમે.
બરાબર છે ને.
હવાલો આપે પછી જવાય એવું છે એ રોડ એન્ડ બિલ્ડિંગમાંથી.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના મુંડાહેડા ગ્રામ પંચાયતમાં આજે the mirror news દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને એમાં જાણવા મળ્યું છે કે મુવાડા ગામની ગ્રામ પંચાયત છેલ્લા ચાર વર્ષથી કામગીરી ચાલુ છે, પણ હજુ સુધી ત્રીસ ટકા કામગીરી પૂર્ણ થઈ નથી. જ્યારે અત્યારની જે રાહદારીઓને કામ કરવામાં આવતું હોય છે એ જૂની જે ગ્રામ પંચાયત છે એની અંદર કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે સરકાર દ્વારા જે ગ્રામીણની વાતો થતી હોય છે એ વાતો ખાલી કાગળ ઉપર થતી હોય છે. જ્યારે એક સરકારી ગ્રામ પંચાયત જે ગામનું મુખ્ય કહેવામાં આવતું હોય છે એ ગ્રામ પંચાયત ચાર વર્ષમાં ના બનતું હોય તો આમ જનતાને શું? જ્યારે આમ જનતાને તમે એક લાખ અને વીસ હજાર રૂપિયાનું કંઈક ઝૂંપડપટ્ટું તમે દેતા હોય છો, એ ઝૂંપડપટ્ટું કેવી રીતે બને? જ્યારે તમે આ એક ગ્રામ પંચાયત નથી બનાવી શકતા તો એક ગરીબને તમે એક લાખ વીસમાં કેવી રીતે ઘર બનાવી શકો છો? આવી મારી સરકારશ્રીની અપીલ છે.
જ્યારે ગુજરાત સરકારમાં છેલ્લા વીસથી પચીસ વર્ષથી bjp સરકાર છે, જ્યારે bjp સરકાર મોટી મોટી જાહેરાતો કરતી હોય છે કે અમે આ બનાવી દીધું, ફલાણું કરી દીધું, આ કરી દીધું, જ્યારે રાષ્ટ્રીય નેતાઓ જ્યારે જેઓનું કામ હોય, જેઓનું ઘરનું કામ હોય તો તાત્કાલિક કામ થઈ જતું હોય છે. પણ આ મુંડાહેડા ગામની પરિસ્થિતિ છેલ્લા ચાર વર્ષથી આ ગ્રામ પંચાયત બની નથી. જ્યારે આ મોટો પ્રશ્ન છે, જ્યારે રાષ્ટ્રીય નેતા એકબીજાને ચરી ખાતા હોય છે, કોઈને જનતાના કામ કરવાની ચિંતા નથી, પોતાનું કામ કરવામાં રસ છે તમામે તમામ નેતાઓને.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.